ગાંધીધામના મહેશ્વરી સમાજના લોકો વરસાદના પાણી ભરવાની સમસ્યાથી કંટાળી ત્રાહિમામ પોકારી આખરે નગરપાલિકા કચેરીએ જઈ પદાધિકારી કર્મચારીઓને કેદ કરી કચેરીને તાળું વાસી દીધું. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ પાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓને લોકોએ કેદ કર્યા હતા. લોકોની ધીરજ ખૂટી, અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે ઉશ્કેરાયા, રોષે ભરાયેલા અને તંગ થયેલા લોકોએ નગરપાલિકાના પદાધિકારી અને કર્મચારીને કેદ કરી લીધા હતા. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર મહેશ્વરી નગરમાં નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ પેવર બ્લોકના કામમાં ગેરરીતિના આક્ષેપ સાથે સમાજવાડી ખાતે નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓએ લોકો દ્વારા કેદ કરી લેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. સમસ્યાનું સમાધાન કરવા માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં ન થતાં આખરે આ લોકો કંટાળી અને આજે નગરપાલિકા કચેરી ખાતે પહોંચી પદાધિકારી અને કર્મચારીઓને તાળું મારીને કેદ કરી લીધા હતા. છેલ્લા કેટલાક સમયથી ખાસ કરીને આ વિસ્તારમાં જે વરસાદના પાણી ભરાય છે, જે પ્રકારના રસ્તાઓ કરવામાં આવ્યા છે એમાં ગેરરીતિ થઈ છે, પરિણામે વરસાદના પાણી ભરાય છે અને પાણી ભરાયેલી હાલતમાં લોકો તંગ થઈ ગયા અને આખરે આ પગલું ઉઠાવવામાં આવ્યું હતું.
પિંજોડા મહેશ્વરી. અમે ભાઈ એમ ભેગા થયા છે, હવે રોડ બનાવી છે, અમને બહુ તકલીફ થઈ ગઈ. આગલા વર્ષમાં ઘરમાં પાણી ના હતું તો અત્યારે બહુ પાણી આવી ગયું છે. આખી રાત પાણી કાઢી કાઢી અમે બીમાર પડી. આછી પાણી છે, છોકરાને બધાને તકલીફ થઈ. અમે ખાવા પીવાના વગરના બેઠા છે. ઘરમાં ખાવાનું કેમ બનાવવું કે એવી અમને વિચાર થાય છે કેમ બનાવે. આખી રાત પાણીમાં અમે તરી ગયા છે ને કેટલા વર્ષો તો પાણી રોડ બનાવે બહુ ઊંચા કરી નાખે, બહુ તકલીફ થાય છે. એવું તો ના હાલે ને, એક ઘરમાં સારું ને એક ઘરમાં ખરાબ, એવું તો ના હાલે. બહુ તકલીફ. તમે જો અત્યારે ઘરમાં પાણી બહુ ભરેલું છે, એકનું નીચું એકનું ઊંચું, એવું તો ના હાલે ને. તે કેવા જાય છે તે ભાઈ કે અમે શું કે હે કેવા કેવા જાય છે અમે શું? એટલે ઈ લોકોને શું છે, ઈ લોકો ઉભા રહ્યો, એ લોકોને શું છે, એ લોકોને સરકાર પૈસા આપે છે, ગરીબ માણસને તો તકલીફ થાય છે ને. અમને સરકાર શું આપે છે, શું અમને દે છે સરકાર? કે અમે ક્યારે પૂછા કરવા નથી આવી? આ ઝૂંપડપટ્ટી છે, ક્યારે તમે એમ તો કહો કે મારા ખાધા કે પીધા નથી, શું તમે એમ તો તકલીફ પૂછા કરો? હે એ લોકો બહુ.
શું નામ છે તમારું?
પૂનમભાઈ. સૌથી તો પહેલે સાહેબ એમ જણાવીએ કે અમારા વરસાદી નાલા જો માતંગદેવ રોડ, નુણંગદેવ રોડ એ વર્ષોથી બંધ પડ્યા છે, એના માટે દબાણ છે ને કેટલીક વાર અમે રજૂઆત કર્યા છીએ. અમે રજૂઆત કરી કરી અમે થાક્યા. અમને કે આ થઈ જશે, થઈ જશે, હજી સુધી એનો ઉકેલ નથી આવતો. હું એના માટે ગટર લાઈન નાખી દીધી છે ને ટાઉન પ્લાનિંગ સિટી છે ગાંધીધામમાં, આખી ગાંધીધામ ટાઉન પ્લાનિંગ એટલો દબાણ પડ્યો છે માથે રોડ માથે, એ લોકોના.